આપ જોઈ શકો છો મિત્રો, ગુજરાતી ન્યૂઝ, રાણાવાવની મેન બજારમાં ભરચક ટ્રાફિક, દુકાનોને બારોબાર પણ બજારમાં દુકાનદારોનો માલ સામાન, રેકડીયો આ તમામ મૂકી ટ્રાફિક જામ કરવામાં આવે છે. રાણાવાવ વિસ્તારના આજુબાજુના 32 ગામોને માલ સામાન લેવા, હટાણું કરવા આવવું હોય ત્યારે બહુ મુસીબત પડે છે. આ તમામ લોકો રેકડીઓ રાખી બજાર બંધ કરી દેવામાં આવે છે, જેથી કરીને રાણાવાવ માલ સામાન લેવા આવનાર વ્યક્તિઓને ખૂબ હાડમારી પડે છે. આનું કોઈ તંત્ર એક્શન લેતું નથી. મેન બજારમાં હાકડા માંડી બજાર બંધ કરી દેવામાં આવે છે. તમામ રેકડી ધારકો, દુકાનદારો ઉપર દુકાનની બહાર મોટા મોટા બોર્ડ મારી અને જગ્યાઓ રોકેલી છે. તો આને ક્યારે કોણ સજાગ થશે, કોણ હટાવશે, કોની જવાબદારી આવે છે? નગરપાલિકાની જવાબદારી આવે છે કે મામલતદારશ્રીની જવાબદારી આવે છે? આ કોની જવાબદારીમાં આ બધું આવે છે દબાણ? કોઈ પણ માણસને ક્યાંય વાહન ઊભું રાખવું હોય, કોઈને નીકળવું હોય, હાલવું ચાલવું, દરેક જગ્યાએ તકલીફને મુસીબત પડે છે. જ્યાં જોવો ત્યાં દુકાનની બારોબાર મોટા બોર્ડો, બજારમાં રેકડીઓ, આ બધું રાખી રેકડીઓ બંધ કરવામાં, રસ્તા બંધ કરવામાં આવે છે અને વાહનો પણ જ્યાં યોગ્ય લાગે ત્યાં પાર્કિંગ કરી અને ટ્રાફિક જામ કરવામાં આવે છે. તો રાણાવાવની આ મેન બજાર હોય તો આ મેન બજારમાં પણ એકી બેકી જેવું હોવું જોઈએ કે એકી તારીખમાં આ સાઈડ વાહનો રહે, બેકી તારીખમાં આ સાઈડ વાહનો રહે. અને એમાંય હજી ઘટતું તો દર સોમવારે રાણાવાવમાં સોમવારીની જે ગુજરી ભરાય છે તે ગુજરી પણ મેન બજાર ઉપર ભરાય છે અને તમામ જગ્યાએ ટ્રાફિક જામ કરવામાં આવે છે. માણસને હલનચલન, હાલવું ચાલવું, નીકળવામાં પણ મુસીબતો પડે છે.
તો આનું જવાબદાર કોણ? આ ક્યારે પ્રદૂષણ હટાડવામાં આવશે? આ ક્યાં તંત્રની જવાબદારી આવે છે? મિત્રો, આપ જોઈ રહ્યા છો BAAZ Gujarati NEWS, Gujarat bulletin news. હું આપને આપ લાઈવ કરું છું. આપ સમગ્ર ઘટનાની આપ જોઈ શકો છો. દુકાનોની બારોબાર પણ મોટા મોટા બોર્ડો મારી અને ટીંગણિયા ટીંગાડવામાં આવે છે. આ બધી રેકડીઓ બજારમાં બંને બાજુની સાઈડ બ્લોક કરવામાં આવે છે, છતાં કોઈ તંત્રને કાંઈ દેખાતું નથી કે આનો કોઈ નિકાલ કરવામાં આવતો નથી. મિત્રો, આપ જોઈ શકો છો, આ રાણાવાવ જૂના બસ સ્ટેન્ડ વિસ્તાર છે. આમાં પણ જ્યાં ફાવે ત્યાં રેકડીઓ, જ્યાં ફાવે ત્યાં વાહનો, દુકાનોની બારોબાર પર ટીંગણિયા કરવામાં આવે છે. તો આનું કોણ જવાબદાર છે અને ક્યારે આનો નિકાલ આવે, હવે એ આપણે જોવાનું રહ્યું. તંત્ર ક્યારે સજાગ થાય અને ક્યારે આ ટ્રાફિક મુક્ત રાણાવાવને બનાવે એવી રાણાવાવની જનતા અને પ્રજા આપ તંત્ર પાસે આશા રાખીને બેઠી છે. જય હિન્દ, જય ભારત.